ગુજરાતી કાર્યક્રમ વડનગર ખાતે આજ રોજ યોજાઈ રહ્યો છે, ત્યારે વડનગરની અંદર તડામાર તૈયારીઓ થઈ રહી છે. હાટકેશ્વર મહાદેવના પટાંગણમાં આજરોજ અહીંયા તૈયારીઓ થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો લાઈવ મારો અવાજ ન્યૂઝ આપને બતાવી રહ્યું છે. હાટકેશ્વર મહાદેવના પટાંગણની અંદર તડામાર તૈયારીઓ થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, મારો અવાજ ન્યૂઝ લાઈવ આપને બતાવી રહ્યું છે. રંગ કસુંબલ ગુજરાતી કાર્યક્રમ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટી તંત્ર મહેસાણાના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેની અંદર હાસ્ય કલાકાર પણ કહી શકાય એવા સાઈરામ દવે અહીંયા પોતાનું પરફોર્મન્સ આપવાના છે. તો આજે અહીંયા તૈયારીઓના ભાગરૂપે અહીંયા જોઈ રહ્યા છો આપ, વરસાદ થોડો વિઘ્ન કરી રહ્યો હતો, જેની તૈયારીઓના ભાગરૂપે પણ અહીંયા ખુરશીઓ પણ ગોઠવાઈ ચૂકી છે. અહીંયા સમગ્ર આયોજન આપ અહીંયા જોઈ રહ્યા છો. અહીંયાથી લાઈવ પરફોર્મન્સ પણ લોકોને જોવા મળી શકે છે. આપ મારો અવાજ ન્યૂઝ પર લાઈવ જોઈ રહ્યા છો. હાટકેશ્વર મહાદેવના પટાંગણની અંદર આજરોજ સાંઈરામ દવેનો કાર્યક્રમ રંગ કસુંબલ જિલ્લા વહીવટી તંત્ર, રમતગમત, યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર દ્વારા સંયુક્ત ઉપક્રમે આયોજન થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા તૈયારીઓ ચાલી રહી છે. ખૂબ જ સુંદર મજાનું અહીંયા આયોજન કરવામાં આવેલું છે.
હલ હલ
આપ અહીંયા જોઈ રહ્યા છો લાઈવ, અહીંયા આપને આયોજનના કાર્યક્રમની તૈયારીઓ બતાવી રહ્યા છીએ આપણે.
હલ ચે
એક તરફ હાટકેશ્વર મહાદેવ દાદાની આરતીનો પણ સમય થઈ રહ્યો છે. આપ અહીંયાથી જોઈ રહ્યા છો મારો અવાજ તમને લાઈવ બતાવી રહ્યું છે.
ચે હલ
સુંદર મજાની તૈયારીઓ સાથે તડામાર તૈયારીઓ થઈ રહી છે. અહીંયા કાર્યક્રમની ગવર્મેન્ટ લિંક ઉપર લાઈવ પણ બતાવવામાં આવવાનો છે.
ચે
સાથે સાથે મારો અવાજ ન્યૂઝ પણ તમને થોડા થોડા વિડીયો થોડા થોડા સમયના અંતરે બતાવતા રહેશે.
ચે હલો ચે.
સાયરામ દવે
હાલો છે. હાલો છે.
ને સંગ આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. રંગ કસુંબલ ગુજરાતી આપ સામે જોઈ રહ્યા છો.
હાલો હાલો છે.
માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની તસવીર છે.
હાલો
સામે માન્ય ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના છે. જિલ્લા વહીવટી તંત્ર મહેસાણા અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા સમગ્ર કાર્યક્રમ અહીંયા યોજાઈ રહ્યો છે.
હાલો હાલો છે. હાલો હાલો છે. હાલો છે.
તો વડનગર તેમજ વડનગરની આજુબાજુના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહીને આ કાર્યક્રમ નિહાળવાના હોઈ શકે છે.
હાલો હાલો છે.
ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત રહે છે એવું પણ જાણવા મળી રહ્યું છે.
હાલો છે. છે.
લોકો અહીંયા જોવા માટે મોટી સંખ્યામાં આવવાના છે.
હાલ છે. હલ હાલ
સુંદર મજાનું અહીંયા આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આપ અહીંયાથી નિહાળી શકો છો.
હાલો છે. છે હલ હલ.
મારો અવાજ ન્યૂઝ આપને લાઈવ બતાવી રહ્યું છે, જે આપ અહીંયાથી જોઈ શકો છો. હાટકેશ્વર મહાદેવ દાદાના પટાંગણની અંદર આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. તો જિલ્લા વહીવટી તંત્ર મહેસાણા અને રમતગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા આ સંયુક્ત ઉપક્રમે સાંઈરામ દવેના સંગે આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. સુંદર મજાનું સ્ટેજ પરફોર્મન્સ આપવા માટે પણ લોકો અહીંયા ઉપસ્થિત થયેલા છે. લોકો ખૂબ મોટી સંખ્યામાં અત્રે ઉપસ્થિત થઈ રહ્યા છે. તો આવા જ વિડીયો, આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું, તો જોતા રહેશો મારો અવાજ ન્યૂઝ. નમસ્કાર.